એ સંપા કાકી, તમને કહો, એ જલપાબેન, જોવું હોય તો આ ઓલા આપણા પાડોશી નવા રેવા આવ્યા એનો છોકરો જ છે ને, ઓલું નામે કેવું, મને તો મગજમાંથી ને નીકળી ગયું. હું કંઈક નામ છે, જોની જોન હની મની, હું નામ છે એનું? સામે બેઠો છે ઈ જ છે કે નહીં બેનકા સડાવાળો? તમને કહો, ભેગી કોક છોકરી છે, જોઈ લ્યો, દેખાય રૂપારી રૂપારી એન જેવી જ. હા હા એલી, હા, જોન કેવું કંઈક નામ છે સોનલબેન, ઈ જ છે. હા, મને એવું જ લાગ્યું સેટેથી. પછી હું કહું જોવા દે તો આ છોકરી કોણ છે વળી, બાઈનકું ફરાકડું પહેર્યું, જો તો ખરી, વાર તો જો, ઘૂઘરા લે કુડકુડિયા. હા, આને ટાઈટ નથી લાગતી ગધેડીની. જોવું હોય તો હેઠે એવડું બાનકુડું પહેર્યું, બે એવું પહેર્યું, માથે પાછો કોટ ચડાવ્યો. ક્યાંય ભૂગાઈ અટાણની પરજાની હે? આખા લેંઘા પહેરતા હોય તો હું વાંધો આવે, સોયણા પહેરતા હોય તો. તો હું સંપા કાકી ના સમજોટાની પાસે એમાં આ તો વિદેશમાં ગયો તો ને, એટલા વિદેશની પટાઈ એવો લાગે છો ને, એને માને ખબર નહીં હોય ઘરે. અહીંયા તો બે કોફા ને કોફી પીવે, જોવું હોય તો. એના ઘરમાં પણ બધા ઓપન માઇન્ડેડ છે ને સોનલબેન, એટલે એને કઈ પડે નહીં ફેર. હા, એન મમ્મી ફેશન વાળા છે જો ને. પછી હું કે ન્યા વહુ ને એમના મને એમ સા ભગાડીને લઈ આવશે ને ઓલી આંગણે એમને પોખીને વધાવ લે.
અહીંયાની કોફી બહુ મસ્ત હોય છે. અહીંયાનું બધું હું તને સ્ટ્રીટ ફૂડ ટ્રાય કરાવીશ, બહુ મસ્ત હોય છે.
Thank you. જો તો ગુણગુણ કરે છે, હું કહે છે, ખાવાનું કઈ કહે છે કે નહીં? હા, હાલો આપણે મકાઈનો ઓર્ડર તો દઈ. એ છોરા આયા, એ ચિંટુ.
આવો.
એ લાલભાઈ, તમે તો સા વેચતા હતા તી કોફી વેચવા મીંડા હે ને મકાઈનું ચાલુ કર્યું. વાહ વાહ લાલભાઈ.
હા, ત્યાં મારા ભાઈને બેહાડ્યો ને અહીંયા હું.
ઠેક, હારું હારું લ્યો. તમારે કોફી પીવી છે કે પછી મકાઈ ખાવી છે સોનલબેન? મારે તો એમને મસાલાવાળી મકાઈ ખાવી છે હો. મારે હેલો મકાઈ જ ખાવી છે. સારું, ચિંટુ તારે? મારે તો.